સુરતમાં ગુનેગારો ગુનાહિત પ્રવૃત્તિ છોડે તે માટે સુરત પોલીસ દ્વારા તેઓ સામે પાસા સહિતની કામગીરી કરાઈ રહી છે. ત્યારે પાસામાંથી છૂટી આવેલા આરોપીઓની ઓળખ અને ડોસિયર ભરવાનો કાર્યક્રમ સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે સુરત પોલીસ કમિશનરની હાજરીમાં યોજવામાં આવ્યો હતો. સુરત પોલીસ ખાતું ગુનેગારોને ડામવા તેઓ સામે પાસા સહિતની કાર્યવાહી કરી રહી છે. તો સુરતમાં ગુનાઓ આચરી પાસામાં ગયેલા, પાસામાંથી છૂટી આવ્યા બાદ આરોપીઓ હાલ શું કરી રહ્યા છે અને ફરી તો ગુનાખોરીના રવાડે નથી ચડ્યા તે અંગે પોલીસ દ્વારા આરોપીની તપાસ કરાઈ રહી છે. તો સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે સુરત શહેરના પાસાના આરોપીઓ કે જેઓને છૂટીને આવ્યા હોય તેવું પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની હાજરીમાં ઓળખ પરેડ અને ડોસિયર ભરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અત્યારે માનનીય ડીજી સાહેબ તરફથી જો એક જેટલા બી ગુનેગારો છે, જો વારંવાર જો પાસામાં જાય છે, એના એક સુધરવાની તક આપવા માટે અને સાથોસાથ જો એ કે આ બધાને સમજ પાડવા માટે કોઈ આ બધા જેટલા જેટલા પ્રકારના ક્રાઇમો છે, જેમાં મારામારી હોય કે ચેન સ્નેચિંગ હોય, મોબાઈલ સ્નેચિંગ હોય, વ્હીકલ ચોરી હોય, ઘરફોડ ચોરી હોય, વ્યાજખોરી હોય, સાયબર crime હોય, દીકરા આપણા દીકરીઓને અને બહેનોને છેડતીના પ્રશ્નો હોય જો એ, તો આ પ્રકારના તમામ જો ગુના કરવાવાળા જેટલા લોકો પાસામાં ગયેલા છે જો એ, એના ભેગા કરીને આજે એક વાર્નિંગ આપવામાં આવી છે જો એ, અને ખાસ કરીને કે એના સુધરી જાય અને બીજા તમામ અમારા જો પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને માણસો છે એના ઓળખી પણ લે જોઈએ. તો આ પ્રકારના એક પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે બધાને સૂચના આપવામાં આવી જોઈએ.
સુરતમાં પાસાના આરોપીઓ છૂટી આવ્યા બાદ તેઓની હાલની કામગીરી સાથે તેઓ ફરી ગુનાખોરીને રવાડે ન ચડે અને પોલીસની તેઓ પણ નજર હોવાનું સામે જણાવ્યું હતું. Bureau report, G 24 News.